શ્રાવણ માસના પ્રથમ ધાર્મિક ઉત્સવ એટલે દશામાનું વ્રત. આ વ્રત માટે મૂર્તિઓનું અરવલ્લી જિલ્લાના બજારમાં ધૂમ વેચાણ થયું છે. ત્યારે આજથી અમાસ માસે એટલે દિવાસો. દિવાસાના દિવસથી ઠેર ઠેર દશામાની મૂર્તિની સ્થાપના કરીને 10 દિવસ સુધી વ્રતનો પ્રારંભ થશે. તેના માટે મહિલાઓ દ્વારા દશામાની મૂર્તિઓ લાવીને ઘરે સ્થાપન કરાતી હોય છે. ત્યારે આ દશામાના વ્રત માટે મૂર્તિઓ લેવા અરવલ્લી જિલ્લાના બજારમાં ભારે ભીડ જોવા મળી આવી હતી. તો મહિલાઓ મોટી સંખ્યામાં નાની મોટી દશામાની મૂર્તિ લેવા બજારમાં ઉમટી પડ્યા હતા. તો દશામાની મૂર્તિ સાથે 10 દિવસ પૂજા માટેના પૂજાપાનું સાહિત્યની પણ મહિલાઓ દ્વારા ખરીદી કરાઈ છે. તો જિલ્લાના માલપુર, મોડાસા, મેઘરજ, બાયડ, ધનસુરા અને ભિલોડા તાલુકામાં મૂર્તિના વેચાણમાં ભારે તડાકો જોવા મળી આવ્યો હતો. જોકે દર વર્ષે કરતાં આ વર્ષે મૂર્તિઓના ભાવમાં 20% જેટલો વધારો જોવા મળ્યો છે. છતાં શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક મહિલાઓએ દશામાના મૂર્તિઓની ખરીદી કરી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.